નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચારની વાત કરીશું. સુરતમાં આપ પાર્ટીના કોર્પોરેટરના બંગલામાં આગ લાગી હતી. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા બંગલામાં આગ લાગતા આપ પાર્ટીના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયાના પુત્રનું મોત નીપજ્યું છે. ઘરમાં આગ લાગવાને કારણે પરિવારના છ સભ્ય બાજુના ઘરમાં કૂદીને પોતાનો જીવ બચાવી લીધો હતો. જો કે સત્તર વર્ષીય પુત્ર ફસાઈ જતા તેનું મોત થયું છે. મોટા વરાછા વિસ્તારમાં આવેલી આનંદધારા સોસાયટીમાં આમ આદમી પાર્ટી એટલે કે આપના કોર્પોરેટર જીતેન્દ્રભાઈ કાછડિયા સંયુક્ત પરિવારમાં રહે છે. ગ્રાઉન્ડ પ્લસ બે માળનો બંગલો ધરાવે છે. પરિવારમાં બે દીકરા છે. મોટો દીકરો અભ્યાસ કર્યા બાદ ધંધો કરે છે, જ્યારે નાનો દીકરો સત્તર વર્ષીય પ્રિન્સ ધોરણ બારમાં અભ્યાસ કરતો હતો. ગ્રાઉન્ડ પ્લસ બે માળના મકાનમાં પહેલા માળે કોઈ નહોતું અને આખો પરિવાર બીજા માળે સૂતો હતો. દરમિયાન રાત્રે બે વાગ્યાની આસપાસ પહેલા માળે અચાનક આગ ફાટી નીકળી હતી. આગે ભીષણ રૂપ ધારણ લીધું હતું, જેથી ધુમાડો પણ આખા ઘરમાં પ્રસરી ગયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરથી સૌથી મોટા અને દુઃખના સમાચાર સામે આવ્યા છે. લગ્ન પ્રસંગમાં અઠ્ઠાણું લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી છે. ગાંધીનગરના સેક્ટર ચોવીસ રમા રંગમંચ ખાતે ગુરુવારે આયોજિત એક લગ્ન પ્રસંગમાં રાત્રિના સમયે ભોજન આરોગ્ય બાદ અઠ્ઠાણું જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં વીસ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં આરોગ્ય વિભાગની ટીમમાં દોડધામ મચી હતી. લગ્ન પ્રસંગમાં પનીરની સબ્જી અને ગાજરનો હલવો આરોગ્ય બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ફૂડ વિભાગ દ્વારા ભોજનના સેમ્પલ લઈને તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા છે. વહેલી સવારે નેવુંથી સો જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર શરૂ થઈ ગઈ હતી. અમુક મહેમાનોની ઝાડા ઉલટી થવા લાગ્યા હતા, જેથી અસરગ્રસ્ત દર્દીઓને સેક્ટર ચોવીસ આરોગ્ય કેન્દ્ર તેમજ ગાંધીનગર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.